નમસ્કાર જૈન મિત્રો, આજે આપણે વાત કરીશું Studds Accessories Ltd ના આઈપીઓ વિશે. Studds Accessories Ltd એ ભારતની સૌથી મોટી હેલ્મેટ અને ટુ વ્હીલર એસેસરીઝ બનાવતી કંપની છે. કંપનીની મુખ્યત્વે બે બ્રાન્ડ છે, સ્ટડ અને એસએમકે, જેમાં સ્ટડ એ મિડ સેગમેન્ટ અને એસએમકે પ્રીમિયમ સેગમેન્ટમાં કામકાજ કરે છે. કંપનીનું લગભગ સિત્તેરથી વધુ દેશોમાં એક્સપોર્ટનું કામકાજ છે. તેના પ્રમોટર સિદ્ધાર્થ ભૂષણ ખુરાના અને મુકેશ ભૂષણ ખુરાના બંને પાસે ચાલીસથી વધુ વર્ષનો અનુભવ છે. છેલ્લા ત્રણ વર્ષમાં કંપનીનો જે પ્રોફિટ છે એમાં લગભગ દોઢ ગણાથી વધુનો વધારો થયો છે. ફાઇનાન્શિયલ યર બાવીસમાં તેમનો પ્રોફિટ ઓગણત્રીસ કરોડ હતો, ત્રેવીસમાં તેત્રીસ કરોડ અને ચોવીસમાં સત્તાવન કરોડ. કંપનીનું જે દેવું છે એ લગભગ શૂન્ય જેટલું છે, zero point zero two percent. Return on ઇક્વિટીની વાત કરીએ મિત્રો તો ત્રેવીસ ટકા પર હાલમાં ચાલી રહી છે. આઈપીઓની માહિતી આપું મિત્રો તો આઈપીઓ ત્રીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બરની દરમિયાન ઓપન રહેશે. તેનો ભાવ પાંચસો સત્તાવનથી પાંચસો પંચ્યાસી રહેશે. પચીસ શેરનો લોટ રહેશે. તમામ આઈપીઓની જે અમાઉન્ટ છે એટલે બારસો કરોડ આઈપીઓથી એકત્રિત કરવામાં આવશે અને આ તમામ રકમ ઓફર ફોર સેલ તરીકે યુઝ થશે, એટલે કંપનીને કોઈ નવો પૈસો નહીં મળે. કંપનીની કોમ્પિટિશનની વાત કરીએ મિત્રો તો Steelbird અને Vega કંપનીના મુખ્યત્વે કોમ્પિટિશનમાં છે, પરંતુ સાઇઝ અને બ્રાન્ડની દ્રષ્ટિએ સ્ટડ સૌથી આગળ. કંપનીના પોઝિટિવ અને કંપનીના નેગેટિવ પાસામાં આપણે જોઈએ તો ભારતની સૌથી મોટી અને વિશ્વસનીય હેલ્મેટ કંપની, સિત્તેરથી વધુ દેશોમાં હાજરી છે, એટલે આંતરરાષ્ટ્રીય રીતે મજબૂત પ્લેયર કહી શકાય. દેવું લગભગ શૂન્ય છે, સતત નફો વધી રહ્યો છે અને સ્થિર બિઝનેસ છે. વીકનેસની વાત કરું મિત્રો તો આઈપીઓ જે છે એ પૂરેપૂરો ઓફર ફોર સેલ છે, એટલે કંપનીને ગ્રોથ માટે નવો ફંડ નહીં મળી શકે. કાચા માલના ફેરફારથી તેમાં માર્જિન પર અસર થઈ શકે છે અને કંપનીનું જે મેજર કામકાજ જે છે એ ટુ વ્હીલર સેગમેન્ટ પર છે, તો ટુ વ્હીલર સેગમેન્ટ પર મોટો ભાગનો આધાર છે. ફાઇનલ વર્ડિક્ટ આપું મિત્રો તો Studds Accessories એ એવી કંપની છે જે આપણે તમામ લોકો જાણીએ છીએ. કંપની મજબૂત છે, બ્રાન્ડ ભારે છે, નફામાં સતત વધારો દેખાઈ રહ્યો છે, પરંતુ આ આઈપીઓમાં કંપની પાસે કોઈ નવા પૈસો આવવાનો નથી, એટલે આગામી વર્ષોમાં કંપની પાસે ગ્રોથ માટે નવા ચેલેન્જીસ ઊભા છે. હાલમાં આપણે જોઈએ મિત્રો તો ગ્રે માર્કેટ પ્રીમિયમમાં પાંચથી સાત ટકાનું લિસ્ટિંગ ગેઇન લિસ્ટિંગના દિવસ પર છે. લાંબા ગાળે આ કંપનીમાં તમારું રોકાણ સ્થિર બની શકે છે. જોખમ ઓછું હોય પરંતુ રિટર્ન પણ મીડિયમ આવી શકે છે. તો જો તમે મીડિયમ રિટર્ન લેવા માગતા હો તો તમે આ કંપનીમાં અરજી કરી શકો છો. આ જ પ્રકારની વધુ માહિતી આપણે આગળ શેર કરતા રહીશું, તો પેજ પર બન્યા રહેજો. જય હિન્દ, વંદે માતરમ.